શ્રાવણ મહિનો એટલે તહેવારોનો મહિનો અને શ્રાવણની પાંચમની તિથિએ લેવાતું વ્રત એટલે નાગપંચમીનું વ્રત શુક્લ પક્ષ અને વદ પક્ષની બંને પંચમીએ નાગપંચમીનું આ વ્રત ઉજવવામાં આવે છે અને આ દિવસે નાગ દેવતાની પૂજા અર્ચના કરવામાં આવે છે આજે જાણીશું નાગપંચમીનું મહત્વ અને ક્યારે છે નાગપંચમી આપને અમારો જો આ વિડીયો પસંદ આવે તો લાઇક કરશો અને સબસ્ક્રાઈબ કરશો જેથી કરીને નવા વિડીયો આપના સુધી પહોંચી શકે નાગપંચમીનું આવ્રત મંગળવાર ઓગણત્રીસ જુલાઈના શ્રદ્ધાની ભક્તિ સાથે ઉજવવામાં આવશે આવ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાઈ ધોઈ પારિયાણા પર નાગનું ચિત્ર દોરી ઘીનો દેવો કરી પૂજા કરવી ત્યારબાદ બાજરીના લોટની ઠંડા ઘીમાં ચોડેલી કુલેરનું નૈવેદ્ય ધરાવવું અને એક ટાણું કરવું એમાં આગલા દિવસે પલાળેલા મઠ મગ બાજરી સાથે કાકડી અને અથાણું ખાઈ શકાય આ વ્રત કરવાથી ઘરમાં અવારનવાર ઝઘડા શાંત થાય છે અને સંપ વધે છે નાગપંચમી ના દિવસે નાગદેવતાની પૂજા કરો છો તો તમારી કુંડળીમાં હાજર નાગદોષ દૂર થાય છે ભગવાન શિવને સાપ ખૂબ જ પ્રિય છે તેથી ક્યાંક નાગની પૂજા કરવાથી ભગવાન શિવ પણ પ્રસન્ન થાય છે અને તમને તેમના આશીર્વાદ મળે છે નાગપંચમીની વાર્તા એક નાનું ગામ હતું તેમાં એક ડોશી રહે ડોશીને સાત દીકરા હતા છ દીકરા મોટા હતા તેમની વહુઓને પિયરમાં ઘણું જ સુખ હતું પૈસા ટકાની રેલમ છેલ હતી સાતમા છોકરાની વહુનું પિયર ગરીબ હતું તેથી તેની સાસુ મેળા ટોણા મારે વાત વાતમાં વાંધા વચકા પાડે અને આમ નાની વહુને દુઃખ દે બધાના જમ્યા પછી એઠું જૂઠું જમવાનું આપે નાની વહુના બિચારીના દુઃખના દિવસો પસાર થતા હતા એવામાં નાની વહુને સુખનો દિવસ આવ્યો નાની વહુ ગર્ભવતી થઈ અને જેમ જેમ દિવસો પસાર થતા ગયા નાની વહુને જુદી જુદી વસ્તુઓ ખાવાનું મન થાય પણ ખાવા કોણ આપે ઘરમાં બધા તેના દુશ્મન એક દિવસ ઘરમાં દૂધપાક બનાવ્યો છે નાની વહુને દૂધપાક ખાવાની ઈચ્છા થઈ આવી ઘરમાં નાના મોટાએ આનંદથી દૂધપાક ખાધો પણ નાની વહુની સામે કોઈએ જોયું નહીં બધાએ દૂધપાક ખાઈ લીધા પછી તેના ભાગે તો વાસણનો ઠઠેરો જ આવ્યો સાસુએ કહ્યું ઢીબા માંજી નાખ અને તપેલીમાં બળેલા પોપડા છે તે ખાઈ લે જે નાની વહુએ બિચારીએ પોપડા એક ભેગા કર્યા અને પછી વાસણ ધોવા માટે પાણી ભરવા ગઈ પોપડાનો વાટકો એક રાફડા પાસે મૂકીને પાણીનું બેડું આગળ ભરવા ગઈ મનમાં એક વિચાર કર્યો કે કામકાજમાંથી પરવારી જ્યાં વાટકો મૂક્યો હતો ત્યાં આવી તો વાટકો ખાલી જોયો એ રાફડામાં એક નાગણી રહેતી હતી તે પણ ગર્ભવતી હતી તેથી બળેલા પોપડાની સુવાસ આવતા તેને પોપડા ખાઈ જવાની ઈચ્છા થઈ અને બહાર આવી પોપડા ખાઈ ગઈ નાની વહુએ વાટકો ખાલી જોતા માથું કૂટ્યું અને બોલી ઘરની બળેલી વનમાં આવી તો વનમાં પણ આગ લાગી બળ્યું મારું નસીબ જ ફૂટેલું છે કોને દોષ દઉં હશે જેણે ખાધું હોય ભગવાન તેનું પેટ ઠારજો એવા આશીર્વાદ બોલી રાફડામાં રહેલી નાગણી નાની વહુના આશીર્વાદ સાંભળતા ખુશ થતી બહાર આવી અને બોલી બહેન તારા બળેલા પોપડા હું ખાઈ ગઈ છું પણ એ તો કહે તારે એવી શું વખા પડી કે અહીંયા લાવીને ખાવા પડે નાની વહુએ રડતા રડતા નાગણીને પોતાના દુઃખની બધી વાત કહી નાની વહુની દુઃખ ભરી વાત સાંભળી નાગણીને તેના ઉપર દયા આવી અને તેણે કહ્યું કે દીકરી તું રડીશ નહીં આજથી હું તારી માં આજથી મને તારી માં ગણજે મનમાં જરાય દુઃખ લાવીશ નહીં તારો ખોડો ભરવા અમે બેય આવીશું તું તારે ખોડો ભરવાના દિવસે કંકોત્રી મોકલાવજે નાગણીની વાત સાંભળીને નાની બહુના આનંદનો પાર ન રહ્યો દિવસો પસાર થવા લાગ્યા પછી તો ખોડો ભરવાનો દિવસ આવ્યો નાની વહુએ પોતાની સાસુને ઘણા કાલાવાલા કરી કરગરીને સાસુ પાસે કંકોત્રી લખાવી અને તે કંકોત્રી લઈ મનમાં હરખાતી રાફડા ઉપર મૂકી જાઉં છું મારી આભરૂ રાખજે એમ કહીને નાની વહુ તો પાછી પોતાના ઘરે ગઈ ખોડો ભરવાનું મુહૂર્ત આવ્યું ત્યાં તો નાગ ને નાગણી વાજતે ગાજતે વહુ ઘેર આવ્યા છે આખા ગામમાં વાત ફેલાઈ ગઈ કે નાની વહુના પિયરિયા તો બહુ પૈસાવાળા છે કેટલું બધું લઈને ખોડો ભરવા આવ્યા ખોડો ભરવાની વિધિ પૂરી થયા પછી તો સાસુને કહીને નાગ અને નાગણી નાની વહુને એમના ઘરે લઈ ગયા સમય થતાં નાની વહુને પુત્રનો જન્મ થયો દીકરો તો રાતે વધે છે તેનાથી વધારે દાહડે વધે છે એમ નાની વહુની સાથે નાગણી વિહાય છે અને તેના બચ્ચા મોટા થાય છે દરરોજ દૂધ ગરમ કરી પછી બાજુમાં ઘંટડી મૂકે છે અને નાની વહુને નાગણી કહે છે કે અમે ચારો ચરવા જઈએ દૂધ ઠંડુ થાય એટલે આ ઘંટડી વગાડ છે ઘંટણીનો અવાજ સાંભળી તારા ભાઈઓ એટલે કે નાકના બચ્ચાઓ દૂધ પીવા આવશે આમ દરરોજ નાની વહુ ઘંટડી વગાડે છે અને નાગણીના બચ્ચા દૂધ પીએ છે એક દિવસ નાગ નાગણી ચારો ચરવા ગયા હોય દૂધ હજુ ગરમ છે નાની વહુ કંઈક કામમાં હતી અને નાની વહુનો દીકરો ભાખોડીએ ચાલતા શીખી ગયો તે ભાખોડીએ ચાલતા ચાલતા પેલી ઘંટડી પાસે રમકડું સમજી અને તેના હાથે ઘંટડી વગાડે છે આથી નાગણીના બચ્ચા વાસણમાં મોઢું નાખે છે તો દાજી ગયા કોઈનું મોઢું બળ્યું કોઈની પૂંછડી બળી અને નાગણી પાછી આવીને જુએ તો પોતાના બચ્ચાઓમાં કઈ ખાંડિયા થઈ ગયા તો કોઈ બાંડ્યા થઈ ગયા નાગણી નાની વહુને પૂછે છે આ કોણે કર્યું ત્યારે નાની વહુ રડતા રડતા બધી વાત કરે છે નાગ અને નાગણી નાના બાળકને ભૂલ માફ કરી દે છે પણ નાગણીના બચ્ચા મનમાં વેર રાખે છે કે બહેન તેના સાસરે જાય પછી તેને કરડીને બદલો લઈશું આમને આમ ઘણો સમય પસાર થયો પછી નાની વહુને નાગ નાગણીએ જીયાણું કરી તેના સાસરે વિરાય આપી ધન જોઈ નાની સાસરિયા ગયા એવામાં એક દિવસ નાની બહુ પાણી ભરવા ગઈ અને નાગણીના બચ્ચા આવ્યા નાની વહુની સાસુને પૂછે છે કે બહેન ક્યાં ગઈ સાસુ કહે છે કે પાણી ભરવા ગઈ છે નાગના બચ્ચા ઘરમાં બેઠા છે નાની વહુ પાણી ભરીને આવે છે અને પારિયાણામાં જ તે બચ્ચા સંતાઈને બેસે છે તેઓ વિચારે છે કે બહેન પાણીયારામાં બેડું મૂકવા આવશે એટલે આપણે તેને દંશ દઈ દેશું નાની વહુ પાણીયારામાં બેડું મૂકવા ગઈ ત્યારે જ તેને ઠેસ આવી તુરંત જ તેના મોઢામાંથી સરી પડ્યું કે ખમ્મા મારા ખાંડિયા બાંડિયા વીરને આ સાંભળી પેલા નાગના બંને બચ્ચાઓને થાય છે કે બિચારી બહેન આપણા માટે કેટલી દુખી છે હવે આપણાથી તેને નહીં અને અને તેઓ ત્યાંથી ચાલ્યા ગયા ગયા ભૂલી સાસરામાં નાની થઈ તેથી જેઠાણીઓ વગર લાકડે બળવા લાગી એક દિવસ નાની બહુના છોકરાએ જેઠાણીના દૂધની તાસણી ઢૂળી નાખતા જેઠાણીએ છણકો કર્યો તું તો મોટા ઘરનો છે તારી માને કહે વાળે ભેંસો બંધાવે નાની વહુ રડતી રડતી રાફડા પાસે ગઈ નાગણને મેણાની વાત કરી તો નાગણી બીજા દિવસે સાત વીસ એટલે કે એકસો ચાલીસ દૂધની ભેંસ મોકલી આપી શ્યામાએ જરાકે રોષ રાખ્યા વગર અર્ધી ભેંસો જેઠાણીઓને આપી દીધી અને હૃદયની વિશાળતા જોઈ જેઠાણીઓના હૃદય પલટાઈ ગયા નાની વહુ ઘરમાં સૌની માનીતી બની ગઈ હે નાગ દેવતા હે નાગમાતા જેના નાની બહુને જેમ નાની બહુને ફળ્યા એવા વ્રત કરનાર વાંચનાર અને સાંભળનાર સૌને ફળજો